હાસોટ તાલુકાના સાહોલ ચેકપોસ્ટ પરથી પિકઅપમાં લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝડપી પાડ્યો છે. હાસોટ પોસ્ટ વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મળેલી બાતમીના આધારે એક સફેદ કલરની પિકઅપ ગાડી નંબર જીજે જીરો પાંચ બીયુ પચીસ છાસઠમાં ચોરખાનું બનાવી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી સુરતના સાયણ તરફથી હાંસોટ તરફ આવે છે જેવી બાતમી મળી હતી. જેથી એલસીબીની ટીમ સુરતથી હાંસોટ તરફ આવતા રોડ ઉપર સાહોલ ગામ ચેકપોસ્ટ પાસે વોચ ગોઠવી હતી. બાતમીવાળી પિકઅપ આવતા તેને રોકી લઈ તલાશી લેતા પિકઅપમાં શાકભાજીના ખાલી કેરેટોની પાછળ ચોરખાનું મળી આવેલ, તેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ કુલ બોટલ નંગ નવસો નવ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ છત્રીસ હજાર નવસો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. તો પકડાયેલા ડ્રાઈવરને પૂછપરછ કરતા આ વિદેશી દારૂ દમણથી મેડમ માયાએ ભરાવી આપેલ અને જેમ જેમ ગ્રાહકોની સંપર્ક થતો જાય તેમ તેમ આપવાનો હતો. હાંસોટના રોહનનું કોન્ટેક્ટ થયેલ હોવાથી તેને આપવા જતો હોવાની હકીકત જણાવેલ, જેથી આ વિદેશી દારૂ ભરી આપનાર તથા મંગાવનારને વોન્ટેડ જાહેર કરી પકડાયેલા આરોપી વિરુદ્ધ હાસોટ પોસ્ટ ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલો આરોપી જુબેર સુલેમાન હાફેઝી રહે કામરેજને પકડી કુલ કિંમત રૂપિયા આઠ લાખ એકતાલીસ હજાર નવસોના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.